હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. 4 વાગી ગયા છે અને ફ્રી થઈ ગયા છીએ. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુરત ગયા હતા તો આવી ગયા, સૂતા હતા જાગી ગયા અને હવે ફ્રી થયા છીએ તો એક ગામમાં આટો મારી. રાજુભાઈ ખુરશી બુરશી લઈ આવ્યા છે, સુવિધા કરવા માંડ્યા છે. આ બાજુ નાસ્તો પીડ્યો છે, દૂધ ને એવું બધું લાવ્યા છે. નિર્મળ ઊભા દરબાર અંદર એરું પકડે છે. પકડાણો કે દરબાર એરું?
એરું તો હું પકડું, હું તો અત્યારે હાંટી દાડા પકડું એને કી.
એરું કોઈને પકડવો હોય તો કહેજો. નવો નવો ધંધો કર્યો છે.
જઈને ડુંગળીના મેળામાં હાથ ભરાવીએ અત્યારે એને કી.
નવો ધંધો ચાલુ કર્યો છે જાકુબનો. આમ દેખાતું નથી દરબાર તમારું મોઢું, હવે દેખાતું. જો જો.
હા, અમારે ડુંગળીનો મેળા છે.
આમ ઓલાની કાંજી વેરાય હેઠે.
શા 500 રૂપિયાના ભાવની છે એને કી.
દરબારને સુલો હળગાવા ગયો રાજુ.
હા બાપુ, અમે ચૂલો હળગાવી દેવું તમ તારે.
વ્યવસ્થિત હો.
કાંઈ ઘટે નહીં બાપુ, એમાં તમે જુઓ, એમાં અમારા સાહેબ અત્યારે હાથ આડો રાખ્યો છે.
એક્સ્ટ્રા Army લખવું જોઈએ આખલે તો.
હા એમ.
હા મોહિત, આ વિડીયોમાં
હા.
બોલ તો બધા.
દરબાર અમારે જોવો ફૂંક મારીને સા પકવી દઉં કે આજ તો જ બકે દેતવા ખાઈ જતી નહીં દરબાર. નકર અમાર
ક્યાં છો કે?
દરબારે પાણીમાં ભડકા કર્યા હો ભાઈ.
વાડી બાજુ આવું છું.
સાને પોખે છે રાજુભાઈ જોવો.
હા,
વાડીએ છું.
જલ્દી પકડો.
એ
તે ખાંડ ખાલી કરી નાખી, હવે બીજું કઈ નહીં.
લેતો જાઉં કિલો.
હા,
આમાં છે હજી તો.
દરબાર હવે સા પકાવી છે, પાકી જાય તી હાશી. મારી મારીને પણ અમારા દરબારે સા પકવી દીધી હો ભાઈ. એવોર્ડ ગોઠવો છે, ગારો તો છે, ગારાનો એવોર્ડ બનાવી દરબાર તમારી હાટું.
બનાવો બનાવો કઈ.
હવે દરબાર વળે હાટીકા લીધા પકડવા, નકર તો આગળ આમનું ઉતાર લીધી સા.
હું કહું સુઈલા બાપુ, આવું તો ઝારી લઉં હે છે.
ઉભા રહે.
ઝારી તો ઠીક. હવે
લઈ લ્યો ને હાથે, હવે દરબાર થોડા બીવે.
લાવો કપ, કપ તો લાવો.
હાથે ભરી દેહો કે
હા, આજે પીહી દેવું અમે તમ તારે.
હે દરબાર? ખાસ હો.
ફરીથી ડુંગળી આવી ગઈ છે.
એટલે હું બાપુ છે ને આ સા જવો ધવાડા કાઢે છે, ગાળી દઉં છું.
ના છે ને.
તમ તારે રેડી.
વાહ વાહ, જગતું પકડી લીધું એમ કહેવાય આને.
આ છે ને જગતું પકડ્યું છે.
આમે તમે જગતું તો પકડો છો ગમે ત્યાં.
હા, અહીંયા
અડધા અડધા ભરી દો.
જગતા સિવાય અમને ફાવતું ને.
છે. ઈ પછી બીજાની માંડવી છે એમ કેવું તો ખોટ ન પડવી.
બાપુ, આ માંડવી 1.5 મહિનાની થઈ ગઈ છે. નિર્મળસિંહ અગાઉ આવી હતી. મોટી થઈ ગઈ છે, પણ અહીંથી નાની દેખાય છે વિડીયોમાં. જમી કરવીને આવ્યા છીએ ચેતન કાકાની દુકાને. ઘણા દિવસે અમારા ચેતન કાકાને વિડીયોમાં બતાવું છું.
બોલો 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 ભાઈ, કેમ રહ્યું સુરતની સફર તમારે?
રેડી હો.
હે?
ઘણા દિવસે મેં કીધું અમારા ચેતન કાકાને 2-3 દિવસે આમ તો.
એટલે મેં કીધું સુરતમાં વયો ગયો, મેં કીધું અહીંયા રહી જાય કે હું કે ટકો ન પીડ્યો.
નાન્યા રહી ગયા હોત તો તમને મજા આવત.
મને શું મજા આવે? તમે હોય તો હારે કવરાવા તો થાય ઘડીક. હમ.
ગરમી કેવી છે?
ગરમી તો વાત જ કરો, વરસાદ આજને આજ બંધ થયો ને આજને આજ ગરમીનો ફૂલ વધારો છે.